નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારી પોતાની ચેનલ અવનવી વાતો પર. મિત્રો, 2 જુલાઈએ શિવ યોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે. મકર રાશિ સહિત આ 5 રાશિઓની ઈચ્છાઓ શિવની કૃપાથી પૂર્ણ થશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે શિવ યોગનો શુભ સંયોગ થવા જઈ રહ્યો છે. 2 જુલાઈના રોજ બનશે, જેના કારણે 12માંથી આ 5 રાશિના લોકો પર ભગવાન શિવની કૃપા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વખતે ભગવાન શિવ માતા ગૌરીની સાથે તેમનું શુભ પગલું ભરશે. હા મિત્રો, ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી 5 રાશિઓ માટે, હા મિત્રો, માતા ગૌરી સાથે તેમનું શુભ પગલું ભરશે. શ્રી ગણેશ, શ્રી કાર્તિકેય, નંદી મહારાજ અને ભગવાન ભોલેનાથ તેમના સમગ્ર પરિવાર સાથે પૃથ્વી પર 29 દિવસ સુધી નિવાસ કરશે. હા મિત્રો, તે જ સમયે તમને જણાવી દઈએ કે 22 જુલાઈએ શિવયોગ સિદ્ધ સહિત ઘણા ફાયદાકારક યોગો રચાઈ રહ્યા છે. યોગ જેના કારણે મિથુન, તુલા રાશિ સહિત અન્ય 5 રાશિઓ માટે લાભદાયી રહેવાનો છે. હા મિત્રો, 2024ના સોમવારના દિવસે આ રાશિઓ પર દેવતા મહાદેવની કૃપા રહેશે. સંકેતો, આવી સ્થિતિમાં 22 જુલાઈથી આ 5 રાશિઓને પણ મળશે મહાદેવના આશીર્વાદ. સાથે જ તમને જણાવી દઈએ કે 2024ના સાવન પહેલા દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બનશે. પંચાંગ અનુસાર સાવનનો પ્રથમ દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 5:37થી શરૂ થશે અને રાત્રે 10:21 સુધી ચાલશે. હા મિત્રો, આ એક શુભ યોગ પણ છે. મનપસંદ શ્રાવણ માસ શરૂ થવામાં હવે ગણતરીના દિવસો જ બાકી છે. સાવનના પ્રથમ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા માટે ઉત્તમ યોગ માનવામાં આવે છે. આ યોગમાં તમે જે પણ શુભ કાર્ય કરશો તે સફળ સાબિત થશે. તે સમયે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં છે. ભગવાન શિવ સંસારના પાલનહાર છે અને ભગવાન ભોલેનાથ પણ સમગ્ર માસમાં મોક્ષ પ્રદાન કરે છે. શિવલિંગની પૂજા વિધિ પ્રમાણે કરવામાં આવે છે અને તેના આશીર્વાદથી વ્યક્તિ પોતાના દુઃખમાંથી મુક્તિ મેળવે છે. અને એવું કહેવાય છે કે સાવન મહિનામાં માત્ર શિવલિંગ પર પાણી ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આ કારણે શ્રાવણમાં ભગવાન શિવના જલાભિષેકનું ઘણું મહત્વ છે અને જે વ્યક્તિ આ શ્રાવણના પહેલા સોમવારે ભગવાન ભોલેનાથ પાસે વરદાન માંગે છે, ભગવાન તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવ અને માતા આદિ શક્તિના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતા ગૌરી, હર હર બોલો. કોમેન્ટ બોક્સમાં મહાદેવ અવશ્ય લખો, જેથી મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. નંબર 1, મિથુન રાશિ. 22મી જુલાઈનો દિવસ મિથુન રાશિના લોકો માટે સકારાત્મક પરિણામોનો રહેશે. હા મિત્રો, ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી ભગવાન ગણેશ કાર્તિકે મિથુન રાશિના લોકોને સકારાત્મક પરિણામ આપશે. સોમવારથી તમને ચિંતાઓમાંથી રાહત મળશે. હા મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે લોકો રોકાણ કરવા માંગે છે અને રોકાણ માટે પણ સમય સાનુકૂળ રહેવાનો છે. તે જ સમયે ગૌરી શંકરના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્રમાં વિશેષ માનસન્માન મળી શકે છે અને સરકારી અધિકારીઓથી પણ ફાયદો થશે. હા મિથુન રાશિના લોકો, તેમજ જો આપણે નોકરી અને પૈસાવાળા લોકોની વાત કરીએ તો નોકરિયાત લોકો કાર્યસ્થળ પર તેમના કામથી અધિકારીઓને પ્રભાવિત કરી શકે છે અને તમે લોકોનો વિશ્વાસ જીતવામાં સફળ રહેશો અને દરેકની પ્રશંસા પણ મેળવી શકશો. તે જ સમયે મહાદેવના આશીર્વાદ અને માતા ગૌરીના આશીર્વાદથી વ્યવસાય કરનારા લોકો તેમની યોજનાઓ દ્વારા વધુ નફો મેળવી શકશે, જે તમને સંતોષ અને સન્માન આપશે. તે તમને સારો સમય પસાર કરવામાં મદદ કરશે. તમારા પરિવાર સાથે તમને તક મળશે અને તમારા દાંપત્ય જીવનમાં જો કોઈ કલહ ચાલી રહ્યો છે તો તે દૂર થશે અને સંબંધોમાં મધુરતા રહેશે. આ સાથે તમે સોમવારે શિવલિંગ પર જળ અભિષેક કરવાની યોજના પણ બનાવી શકો છો. હા મિથુન રાશિના લોકો, ગૌરી શંકરના આશીર્વાદથી તમે તમારા દરેક કાર્યમાં સક્ષમ બનશો. તે જ સમયે જે લોકો બેરોજગારીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેઓને ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદથી તેમની સમસ્યાઓનું સમાધાન મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી ક્યાંક વિદેશ જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ગૌરી શંકરના આશીર્વાદથી તમારી યોજનાઓ પણ પૂર્ણ થશે. ઉપરાંત 22 જુલાઈ 2024ના રોજ તમે તમારા પુત્ર, હા મિથુન રાશિના લોકો દ્વારા કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. મિથુન રાશિના જાતકો માટે સોમવારનો ઉપાય. વ્યવસાયિક પ્રગતિ માટે સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવો અને પછી તાંબાના વાસણમાં થોડી માત્રામાં ભરીને ઓમ નમઃ શિવાય કહેતા વેપારના સ્થળે છંટકાવ કરો. નંબર 2, તુલા રાશિ. હું તમને જણાવવા માંગુ છું કે તુલા રાશિના લોકો માટે 22મી જુલાઈનો દિવસ ખાસ ફળદાયી છે.
હા મિત્રો, ગૌરી શંકરના આશીર્વાદથી તુલા રાશિના લોકોને સારા નસીબ મળશે. સોમવારના દિવસે તમે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો અને તમારા કામમાં સફળતા પણ મળશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટકેલું હોય તો તે 22 જુલાઈએ પૂર્ણ થઈ શકે છે. તેમજ અંગત અને વ્યવસાયિક જીવનની તમામ અડચણો પણ દૂર થશે અને જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેના કારણે કારોબારમાં દિવસરાત બમણી વૃદ્ધિ થશે અને સ્પર્ધકો સામે જોરદાર સ્પર્ધા થશે. ભગવાન ગણેશના આશીર્વાદથી તમારા દરેક કાર્ય પૂર્ણ થશે. સાથે જ ગૌરી શંકરની કૃપાથી બાળકોને ધાર્મિક કાર્ય કરતા જોઈને મનમાં પ્રસન્નતાનો અનુભવ થશે. હા મિત્રો, તમારા ભાઈઓના સહયોગથી તમારા ઘણા ઘરેલું કામ પૂરા થશે. બધા સભ્યોમાં પરસ્પર વિશ્વાસ રહેશે. તેમજ ગૌરી શંકરના આશીર્વાદથી તમે તમારા જીવનસાથી સાથે કેટલીક મિલકત ખરીદી શકો છો, જેનાથી તમારી જંગમ મિલકતમાં વધારો થશે. તુલા રાશિના લોકો માટે સોમવારનો ઉપાય: પરિવારમાં સુખ શાંતિ માટે ઘઉંના લોટ, ઘી અને ખાંડની બનેલી વસ્તુઓ ભગવાન શિવને અર્પણ કરો. પછી તેને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોમાં વહેંચો અને પછી તેને આખા પરિવારમાં વહેંચો. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે 22મી જુલાઈ શુભ પરિણામ આપશે, જે તમારી પસંદગીના હશે. વૃશ્ચિક રાશિના લોકો માટે 22મી જુલાઈથી તમે ધાર્મિક કાર્યોમાં સામેલ થશો અને વિદ્યાર્થીઓને વરિષ્ઠોનો વિશેષ સહયોગ મળશે. ઉચ્ચ શિક્ષણ સાથે દેશ વિદેશમાં વેપાર કરતા લોકો માટે દિવસ સારો રહેશે અને સારા નફાના કારણે તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તેમની નોકરી તો 22મી જુલાઈએ તમને કેટલીક સારી તકો મળવાના સંકેત છે. હા મિત્રો, જો સાસરિયા સાથે કોઈ તકરાર ચાલી રહી હોય તો તે ગૌરી શંકરના આશીર્વાદથી સમાપ્ત થઈ જશે. તમને કામ વિશે પણ માહિતી મળશે. તમને જણાવી દઈએ કે જો આ રાશિના લોકો જમીન અથવા વાહન ખરીદવા ઈચ્છે છે તો તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે અને તમે ચર્ચા પણ કરી શકો છો ઘરમાં કોઈ શુભ પ્રસંગ વિશે વડીલો સાથે. સોમવારે વૃશ્ચિક રાશિ માટે ઉપાય: સૌભાગ્ય વધારવા માટે સોમવારે વ્રત રાખો અને શિવલિંગ પર દૂધ, પાણી, દહીં, બેલપત્ર, અક્ષત, ધતુરા, ગંગાજળ વગેરેની પૂજા કરો અને પછી શિવ ચાલીસાનો પાઠ કરો. નંબર 4, ધનુ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે સોમવાર એટલે કે 22મી જુલાઈનો દિવસ ધનુ રાશિના લોકો માટે સારો રહેવાનો છે.
હા મિત્રો, 22મી જુલાઈએ તમારે કેટલાક નવા મિત્રો બનાવવા પડશે. નવા લોકો સાથે સંપર્ક કરો અને તમારા તીક્ષ્ણ મનથી દરેક પ્રકારની પરિસ્થિતિને સરળતાથી સંભાળી શકશો. હા મિત્રો, માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદથી તમે સાંસારિક સુખ પ્રાપ્ત કરશો. ધનુ રાશિના લોકો નોકરીની શોધમાં છે અને તેમની કારકિર્દી શરૂ કરવાની તક પણ મળી શકે છે. હા મિત્રો, વેપારીઓ તેમજ કારોબારીઓ 22મી જુલાઈના રોજ વધુ નફો મેળવવાની સ્થિતિમાં રહેશે. તેના બિઝનેસના વિસ્તરણ માટે અમે તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે તો 22 જુલાઈએ તે પાછા આવવાની સંભાવના છે, જે તમારા મનને ખૂબ ખુશ કરશે. ખુશ તે જ સમયે જેઓ પ્રેમ જીવનમાં છે તેઓ તેમના જીવનસાથી સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશે, જે સંબંધને મજબૂત કરશે. તે જ સમયે સાંજ માતા પિતાની સેવામાં પસાર થશે અને તેમની સહાયથી તમારા ઘણા કાર્યો થશે પૂર્ણ. હા મિત્રો, હવે તમને તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલા મતભેદમાંથી રાહત મળશે. માતા સરસ્વતીની કૃપાથી તમારી વાણીમાં સુધારો થશે. તમે સમાજ માટે સારા કામ કરશો. હા, ધનુ રાશિના લોકો તમને અનુકૂળ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે 22 જુલાઈના રોજ કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર જઈ શકો છો. હા મિત્રો, આજ વડીલોએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું અને ડોક્ટરની સલાહ લેતા રહેવું જોઈએ, નહીંતર તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત જો તમારા બાળકે કોઈ પણ સ્પર્ધામાં ભાગ લીધો હોય તો તેને તેમાં સફળતા મળશે, જેનાથી તમે આનંદનો અનુભવ કરશો. જો તમે જમીન ખરીદવા માંગો છો અથવા તમારા ઘરનું નવીનીકરણ કરવા માંગો છો તો આ પૂર્વ દિશામાં તમને શુભ સંકેતો મળશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો સારા રહેશે અને દરેક પ્રકારની ગેરસમજણો પણ દૂર થશે. રાશિચક્ર માટે સોમવારનો ઉપાય. વિઘ્નો અને વિઘ્નોથી મુક્તિ મેળવવા માટે સોમવારે વ્રત રાખો અને ગૌરી શંકર રુદ્રાક્ષ ધારણ કરો. તેને શિવલિંગ પર ચઢાવો અને શિવ મંદિરમાં સવાર સાંજ રુદ્રાક્ષની માળા સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ પણ કરો. નંબર 5, મકર રાશિ. મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે 22 જુલાઈએ બનવાનો શિવ યોગ તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશે. હા, મકર રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે 22 જુલાઈથી મકર રાશિના વાળનો દિવસ સાબિત થશે. વરદાન તે થવાનું છે.
સાથે જ તમને જણાવી દઈએ કે ભાગ્યની કૃપાથી મકર રાશિના લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો બિઝનેસ શરૂ કરવાની તક પણ મળશે. જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને દરેકની જરૂરિયાતોનું પણ પૂરેપૂરું ધ્યાન રાખશે. સાથે જ માતા ગૌરી અને શિવજીની કૃપાથી વેપારી નફો મેળવવા માટે દરેક પગલું સમજી વિચારીને ઉઠાવશે. તેની જગ્યા. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં શિવ સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે તેમની કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધ કરી રહ્યા છો તો આ સાવન માતા ગૌરી ભોલેનાથના આશીર્વાદથી તે સપનું પણ ઘણું પૂરું થશે. સાવન મહિનામાં ભોલેશંકરની શોધમાં જો તમે રુદ્ર અભિષેકનું આયોજન કરી રહ્યા છો તો તમે તેને કોઈ પણ સંકોચ વિના પૂર્ણ કરી શકો છો. તમને માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદ પ્રાપ્ત થશે. મકર રાશિના લોકો માટે સોમવારનો ઉપાય: ધન પ્રાપ્તિ માટે શિવલિંગ પર પીપળાને પાણીમાં મિક્સ કરીને અર્પણ કરો અને શિવ રક્ષા કવચ મંત્રનો જાપ કરો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે સાવન મહિનામાં શિવયોગમાં બનેલા શુભ યોગમાં આવી રહી છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં માતા ગૌરી અને ભોલે શંકરની સ્તુતિ જરૂર કરજો, જેથી માતા ગૌરી અને ભોલે શંકરની કૃપા તમારા ઘર અને પરિવાર પર હંમેશા બની રહે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી દૂર થાય.